ખાતર નાખવું પડે તો મગ ને ચોખા ને શીંગ ને એવું હારું થાય.
હા, ઈ હાસુ હો.
હે, કેહા કાકા કાક લઈને આવે છે. ખાતર છે.
હે, ક્યાં? ક્યાંથી દેશી ખાતર લાવ્યો?
એ બકુલ અને મમરો દેશી ખાતર બનાવવાનું મશીન લાવ્યા ને.
હે, દેશી ખાતર બનાવવાનું મશીન લાવ્યા?
હા, જો ને હું ન્યાથી ખાતર લાવ્યો.
ખાતર હું ભાવે આપે?
એ ઈ વેસાતું ખાતર નથી આપતા, આપણે એને નિરણ દેવાની એટલે એ આપણને દેશી ખાતર આપે.
હે ભોળા દાદા, નિરણ તો આપણે કેટલી બધી પડી. હાલો નિરણ લઈને જાવી ને દેશી ખાતર લઈ આવી. વાડીમાં દેશી ખાતર નાખવી તો મગ ને ચોખા ને શીંગ ને એવું હારું થાય ને.
ઊભો રે, એમ નિરણ લઈને હમણાં નથી જાવું. કેહા ઉપર મને વિશ્વાસ ન આવે. પેલા વાત હાચી છે કે ખોટી છે એમ જાણી આવી.
હા, ઈ હાસુ. હાલો.
કેહા કાકા ખાતર લઈને ગયા, પણ એને બધાને કીધું છે કે નહીં?
તમને ખબર તો છે, આપણે અહીંયા એટલામાં જેટલા માણસો રે એના પેટમાં ક્યાં વાત ટકે, બધાને કહી જ દીધું હશે.
હા, ઈ હાસુ, ઈ આમ આવ્યા.
એલા, કેહો કેતો તો ઈ વાત હાચી, તમે દેશી ખાતર બનાવવાનું મશીન લાવ્યા?
હા.
પણ ક્યાંય મશીન તો દેખાતું ના.
તો પડદા હું ખોટા બાંધ્યા?
પણ તમે અમને તો કાંઈ વાતય ન કરી.
લ્યો બોલો, અમારે કાંક લાવવું હોય તો તમને પૂછવા આવવાનું?
તો પણ પેંડા તો ખવડાવવા જોવે ને, કા ભોળા દાદા?
તો હું, અમે તો કાંઈ વસ્તુ લાવી એટલે તરત પેંડા ખાવા આવો.
તમારે પેંડા ખાવા હોય ને તો 5 વર્ષ પછી આવજો, દૂધના પેંડા ખવડાવશું.
પણ 5 વર્ષ પછી કાંઈ ભોળા દાદા થોડા રહેશે તો ઈ પેંડા ખાય.
તું સાનો માનો બેહ ને.
તો અમને ખાતર તો આપો.
એમ ખાતર ન મળે હો, નિરણ લેતા હો પછી ખાતર મળે.
હે, જાતો એલા, આંબાના પાંદડા ને કચરો ને એવું પડ્યું, લેતા આય તો.
એવું નહીં હો, હારી નિરણ લાવો તો ખાતર મળશે.
હે, જા એલા, હારી નિરણ લઈ આય.
એ હારો.
લ્યો બોલો, તમે તો નવું નવું જ લાવતા હોય ને.
પણ તમને ખબર તો છે, અમે બહાર જાવી ને અમને કાંક નવું લાગે એટલે લેતા આવી.
પણ તમે ક્યાં બહાર જાવ, રોજ મારી વાડીએ બેઠા હો.
ઓલા રવિવારે એમી વાડીએ આવ્યા તા?
ના ના.
પહેલી તારીખે વાડીએ આવ્યા તા?
ના ના.
તો તેદી એમી બહાર ગયેલા હોય.
હે, આ ઈ હાસુ.
લ્યો નિરણ લાવો ખાતર.
એમ કઈ તાત્કાલિક ખાતર ન મળે, થોડીક વાર રહીને અમે તમને વાડીએ ખાતર દઈ જાહું.
પાછા વયા નો જાતા.
લ્યો બોલો, તમે ક્યાં અમને લાખ રૂપિયા આપી દીધા તે લઈને વયા જાવી.
બે પૂળા નિરણ આપી.
હા, ઈ હાસુ. હાલો ભોળા દાદા.
હાલ. લ્યો હવે પાડીને નિરણ તો ખવડાવી દેવી.
હા હા, પેલા લીલી નિરણ આવી, હવે હુકી નિરણ આવી. લે પાડી, પેલા લીલી નિરણ ખાધી, હવે હુકી નિરણ ખા. લીલું ખા, હુકું ખા, લીલું ખા, હુકું ખા, જે ભાવે ઈ ખા અને જલ્દી મોટી થા. એટલે અમી તે પછી દહીં, દૂધ, છાશ, માખણ, ઘી ખાવી ને, કા મમરાભાઈ?
તો હું?
ભોળા દાદા, મને એક વાત ના સમજાતી.
હું?
એ બકુલભાઈ ને મમરાભાઈ દેશી ખાતરના પૈસા તો લેતા નથી, તો ઈવડા એને શું ફાયદો?
યા, હું ઈ જ વિચાર કરું છું, આજ પૈસા કેમ નો માંગ્યા?
તો હું નકર ઈવડા ઈ પૈસા વગર આપણું કામ કરે?
ના ના, હે આમ કેહો નિર્ણય લઈને આવે છે.
હે, તો તો ઈ દેશી ખાતર લેવા જાતા હશે.
ના રે ના, હું એને થોડો દેશી ખાતર લેવા જવા દઉં. ઉભો રે, ક્યાં ક્યાં જા?
ખાતર લેવા.
એ તારે ખાતર નથી લેવાનું, ખાતર મારે લેવાનું છે.
પણ હું ક્યાં તારી વાડીએ ખાતર લેવા આવ્યો?
પણ તાર તો 1.5 વીઘો જમીન છે, મારે 500 વીઘા જમીન છે.
એ ભલે મારે 1.5 વીઘો જમીન છે, પણ 1.5 વીઘામાં દેશી ખાતર નાખીશ ને એટલે તારે 500 વીઘામાં આવક થાય ને એટલે મારે 1.5 વીઘામાં આવક થાય છે.
પણ હું તને ખાતર લેવા જવા દઈશ તો તારે આવક થશે ને?
એ બાપા, એ બાપા,
જવા દે, અહીંથી નથી હાલવાનું.
તો હું આમ ફરીને જાઈશ.
ભોળા દાદા, હું તો શું કહું, હાલો ને આપણે એક ટ્રેક્ટર નિરણ દઈ આવી, એટલે આપણે એક ટ્રેક્ટર દેશી ખાતર તો આવી જાય.
પણ ઉભો રે ને, આપણે બે પૂળા નિરણ તો આપી, એનું કેટલું ખાતર આવે ઈ તો જોવી.
હે, ઈ આમ મમરાભાઈ ખાતર લઈને આવ્યા.
યો ભોળા દાદા, દેશી ખાતર આવી ગયું, ક્યાં મૂકવું?
આ મૂકી ગયો.
એ હારું.
ભોળા દાદા, બે પૂળા નિરણ નું એક બકરીયું ખાતર આવ્યું.
આ ઈ હાસુ. હે મમરાભાઈ, અમે એક ટ્રેક્ટર નિરણ આપી તો કેટલું ખાતર આવશે?
એક ટ્રેક્ટર.
ભોળા દાદા, હું તો શું કહું, આપણે તે દેશી ખાતર બનાવવાનું મશીન લઈ લેવી તો આપણે નિરણ દેવાય ન જવું પડે ને ખાતર લેવાય ન જવું પડે.
આ ઈ હાસુ, પણ ઈ આપશે?
એ આપણે ડબલ પૈસા કહેવાના, તો ઈવડા ઈ આપે જ તે ને.
આ ઈ હાસુ હો, હાલ.
હે, મમરાભાઈ આવ્યા. હું કેતા તા ભોળા દાદા?
ઈ તો એમ કહેતા હતા, એક ટ્રેક્ટર નિરણ આપી તો.
જો બોલો, એક ટ્રેક્ટર નિરણ લઈને આવશે તો એક ટ્રેક્ટર ખાતર કેમ આપશું?
હા ઈ હાસુ, તાત્કાલિક તો ખાતર કેમ આપવું? એને કહી દેવાનું મહિના દિવસ પછી ખાતર આપશું.
ઈ આમ આવ્યા.
બોલો લ્યા, દેશી ખાતર બનાવવાનું મશીન અમને વેચવું છે?
એવી વાત ન કરતા હો.
તો પણ તમે ખાતરના પૈસા તો લેતા નથી, તો તમારે શું ફાયદો?
એ અમારે ફાયદો છે, 5 વર્ષ પછી ફાયદો થશે અમારે.
પણ 5 વર્ષ હું કામ વાટ જોવી, અત્યારે જ પૈસા બોલી જાવ.
અમે કેવી ને એટલે આ પૈસા તમે નહીં આપી શકો.
લાખ રૂપિયા આપી દેવી તો?
શું કરવું બકુલભાઈ?
તો આપી દેવી, ઈવડા એને 500 વીઘા જમીન છે, ઈવડા એને દેશી ખાતરની જરૂરત પડે.
હા ઈ હાસુ, લાવો પૈસા.
પૈસા હારે નથી, પૈસા વાડીએ પડ્યા. હાલો.
એ હારું, હાલો.
તમે અહીંયા ઉભા રહ્યો, હું પૈસા લેતા આવું.
એ પેન અને કોરો કાગળ લેતા આવજો.
પણ કાગળ ને પેન ની શું જરૂર છે?
અલ્યા લખાણ કરવું પડે, ત્યાં કોઈ દી કઈ વસ્તુ લીધી તે તને ખબર પડે?
અલ્યો લાખ રૂપિયા, કાગળ ને પેન.
લ્યો સહી કરી દ્યો.
પણ કાગળમાં કઈ લખ્યું તો નથી, હું કામ સહી કરવી?
એ પછી એમ લખી નાખશું.
ના રે ના, તમે 500 વીઘા જમીન લખી નાખી હોય તો?
એ હારું, તો પેલા લખી નાખવી.
ભોળા દાદાએ બકુલભાઈ મમરાભાઈ પાસેથી દેશી ખાતર બનાવવાનું મશીન લીધેલું છે, એના 1 લાખ રૂપિયા આપેલા છે. પૈસા ક્યારે પાછા નહીં મળે.
લ્યો હવે સહી કરો.
એ હારું. ભોળા દાદા લ્યો.
હાલો આપણે.
યા ભોળા દાદા, લાખ રૂપિયા કીધા એટલે બકુલભાઈ ને મમરાભાઈ માની ગયા ને?
હે, એમ સીધા લાખ રૂપિયા નહોતા કહેવાના, પેલા 100-200 રૂપિયા કહેવાના હતા.
ઓય બાપા, હવે 100-200 રૂપિયા કીધા હોત ને તો તો બકુલભાઈ ને મમરાભાઈ આપણને ઢીબી નાખે. લાખ રૂપિયા કીધા તોય જોયું ને પરેણે પરેણે ઈવડાઈ માન્યા.
આ ઈ હાસુ.
તો હાલો હવે બકુલભાઈ ની મમરાભાઈ ની જગ્યાએ જાવી, દેશી ખાતર બનાવવાનું મશીન લઈ આવી.
હા.
હાલો, દેશી ખાતર બનાવવાનું મશીન આપણી વાડીએ લઈ જાવી.
હા.
હે, આ તો પાડી છે.
હે, તો તો બકુડા મમરા બાપને છેતરી ગયા.
તો હું
હાલ એને ગોતવા પડશે.
એ હારું. લો બોલો, અહીંયા ક્યાંય તો બકુલભાઈ મમરાભાઈ નથી.
લાખ રૂપિયા લઈને વયા ગયા.
હે, ઓલી મોટર કોની આવે?
કોને ખબર?
બકુલભાઈ મમરાભાઈ જ છે.
એ મોટર ઊભી રાખો તો.
શું કામ છે?
એ મોટરનો દરવાજો ખોલો તો.
મોટરનો દરવાજો નહીં ખુલે.
કેમ?
એ કામ હોય ઈ કહી દો ને.
એ મારા લાખ રૂપિયા પાછા લાવો.
હે, હું કીધું?
એ મારા લાખ રૂપિયા પાછા લાવો એમ કહું.
એ જોરથી બોલો, કાંઈ સંભળાતું નથી.
પણ તમે બોલો ઈ તો અમને સંભળાય.
એમાં એવું છે, તમે બહાર છો ને એટલે તમને સંભળાય, અમે મોટરની અંદર બેઠા ને એટલે કાંઈ નથી સંભળાતું.
પણ તમે જવાબ તો હરખા આપો છો.
હા, એમ જેવું તેવું સંભળાય છે, પણ પૈસાનું બોલો છો ને ઈ નથી સંભળાતું.
હે, મોટરનો દરવાજો ખોલો છો નકર કાચ તોડી નાખો.
એ કાચ નો તોડતા, આવી છે મોટરની બહાર.
શું કામ છે? કાંઈ સંભળાતું નહોતું.
પૈસાનું કીધું ને એટલે નહોતું સંભળાતું કા?
ભોળા દાદા, ધોલ નો મારતા હો. તમે કાગળમાં હું લખ્યું વાંચો.
લ્યો, હવે ક્યાં લખ્યું?
કાંઈ વાંધો નહીં, તમે ભલે કાગળ ફાડી નાખ્યો, અમે મોબાઈલમાં ફોટો પાડી લીધો છે.
પણ કાંઈ એમ થોડું હાલે? પાછા કે દેશી ખાતર બનાવવાનું મશીન છે, પાડી છે.
તો પણ તમને એટલી ન ખબર પડે દેશી ખાતર બનાવવાનું મશીન આવે? દેશી ખાતર જોતું હોય ને તો માલ ઢોર રાખવા પડે.
ઈ તો તમે કહેતા હતા.
તો એમ તો એમ કેવી પૈસા પાછા નથી દેવા. લ્યો.
પૈસા કેમ પાછા નો આપો? બેને ઢીબી નાખો.
ભોળા દાદા, ભલે લાખ રૂપિયા અમારી પાસે રહ્યા, અમે ભેં લઈ આવી, તમને દૂધ ખવડાવશું.
એ મારે દૂધ નથી ખાવું.
હા લો ને, મોટરમાં પૈસા પડ્યા જ છે ને, આપી દેવી ગણીને.
એ હારું.
લ્યો, આપી દેવી પૈસા.
ભાઈ, એમ સીધી રીતે માની જતા હોય તો મને ક્યાં વાંધો છે? હે, ઈ તો મોટર લઈને વયા ગયા.
ભલે ને વયા ગયા, આપણે પાડી છે જ તેને. પાડીને 5 વર્ષ હાંસવશું એટલે આપણને દૂધ ખાવા મળશે. ઓય બાપા,
5 વર્ષમાં તો હું નહીં ટળી જાઉં.
તો હું દૂધ ખાઈશ.
એ તારે દૂધ ખાવાની જરૂર ના, ધોલું ખાવાની જરૂર છે.
ઓય બાપા.